છેલ્લા આઠ વર્ષથી મેક્સિકોમાં રહેતા દર્શનભાઈ વિશ્વ ભ્રમણ મિશન પર નીકળ્યા છે. આ પ્રવાસ દરમિયાન દુનિયાભરમાં તેઓ ભારતીય સંસ્કૃતિ, કલા, સંગીત અને સાહિત્યનો પ્રચાર પ્રસાર કરશે. તેઓ સો દેશોનો પ્રવાસ કરશે અને એક મિલિયનથી વધુ લોકો સાથે મુલાકાત કરશે.
પાંચ લાખ કિલોમીટર પાંચ વર્ષ માટે સો દેશમાં ટ્રાવેલ કરવાનો છું અને ટાર્ગેટ રાખ્યો છે એક મિલિયન લોકોને મળવું છે અને એક મિલિયન તિરંગા બધાને આપવા છે. જેને પણ મળવું એને ભારતની મહાનતા વિશે વાત કરી અને ભારતમાં બોલાવવા છે.
ભારત દેશની અનોખી કલા અને વારસાને વિશ્વ ફલક પર મૂકવાના સંકલ્પ સાથે નીકળેલા દર્શનભાઈ વિવિધ દેશોના ભ્રમણ દરમિયાન ભાગવદ્ ગીતા, રામાયણ, મહાભારત, યોગ જેવા વિષયોથી લોકોને માહિતગાર કરશે. આ સાથે જ તેઓ જેટલા લોકોને મળશે તેમને તિરંગો આપીને ભારત દેશ આવવાનું નિમંત્રણ આપશે.
વિચાર મને જ્યારે મારું કોર્પોરેટ લાઈફમાં મેં ત્રીસ વર્ષ પૂરા કર્યા, ટીસીએસ, આઈબીએમ જેવી કંપનીમાં કામ કરેલું અને ત્યારે વિચાર એવો આવ્યો કે મારું જે નોલેજ છે એ મારે બધાને આપવું છે. આપણા દેશની માહિતી એ વિદેશના બધા દેશમાં પહોંચાડવી છે. અને ખાસ મોદીજીએ જ્યારે ફોટ ફ્લેગ્સ આપણે ઘર ઘર તિરંગા પ્રોગ્રામ લોન્ચ કર્યો ત્યારે સત્યાવીસ જુલાઈએ મેં નક્કી કર્યું કે મારે પણ એવું કંઈક મેક્સિકોમાં કરવું છે. એની સફળતા મળી અને સફળતાને વિશ્વ લેવલ સુધી પહોંચાડવા મેં આ પ્રોગ્રામ ચાલુ કર્યો અને હવે ટાર્ગેટ નક્કી કર્યો છે કે ભાઈ મારે દુનિયાના સો દેશમાં ફરવું છે.
નવ ભારત નિર્માણનો સંકલ્પ લેનાર દર્શનભાઈનું કહેવું છે કે આપણા દેશે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે અને આજે દુનિયાભરમાં મજબૂત સ્થાન ઊભું કર્યું છે, ત્યારે આપણી પણ ફરજ છે કે સમગ્ર વિશ્વના લોકો આજના નવા ભારત વિશે જાણે.
જ્યારે હું સ્ટેજ પર ફોરેનમાં જાઉં કે કોઈને પણ મળું તો મને ભારત ઇન્ડિયાની વાત કરતાં આમ રૂંવાડા ખડા થઈ જાય છે, કેમ કે એટલો બધો સપોર્ટ મળી રહ્યો છે. આપણી એમ્બસીઝ છે ઓવરસીઝમાં કે ગવર્મેન્ટ આ રીતના એક્સપોઝ કરી રહી છે જે, અથવા તો દુનિયા લેવલ સુધી આપણું જે નામ થયું છે એ બહુ જ સરસ છે. આપણો સુવર્ણકાળ છે.
ખેડૂત પરિવારમાંથી આવતા દર્શનભાઈને આ અનોખો વિચાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી મળ્યો છે અને તેમના આ અનોખા વિઝન થકી આજના યુવાનોને સ્વનિર્માણથી રાષ્ટ્ર નિર્માણની વાત શીખવવા કટિબદ્ધ છે.
આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે મેં કે આખી દુનિયામાં ટ્રાવેલ કરવું છે. ભારતની જે સારી વાસ્તુ છે, વાતો, ટેકનોલોજી, ટ્રેડ, આપણું ટ્રેડિશન, ટુરિઝમ, એની વાતો ફોરેનમાં કરવી છે અને ફોરેનની જે સારી વાતો છે એ આપણે ઇન્ડિયામાં લાવી અને સ્ટુડન્ટ સુધી પહોંચાડવી છે.
દર્શનભાઈ સો દેશોના પ્રવાસના અનુભવોનું વર્ણન કરવા કોફી ટેબલ બુક અને ન્યૂઝ લેટર બનાવશે. આ સાથે જ તેઓ સોશિયલ મીડિયામાં પણ તેમના અનુભવો શેર કરશે, જેના થકી લોકોને માહિતીની સાથે દેશ માટે કંઈક કરવાની પ્રેરણા પણ મળશે. કેમેરામેન વિશ્વાસ પટેલ સાથે ચેતન બાંભણિયા, Praveg TV, Gandhinagar.